ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે રામકૃષ્ણ મિશન અને સ્વામી વિવેકાનંદ વિશે માહિતી મેળવીશું. તો રામકૃષ્ણ પરમહંસ કોલકાતા પાસેના દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના મહાન સંત હતા. રામકૃષ્ણ પરમહંસના સરળ તથા પ્રબળ વ્યક્તિત્વને કારણે બંગાળના નવયુવાનોમાં સૌથી તેજસ્વી યુવાન કોલકાતાના યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ નરેન્દ્રનાથ દત્ત, કે ભાઈ જે સ્વામી વિવેકાનંદ હતા એનું મૂળ નામ હતું નરેન્દ્રનાથ દત્ત, જે પાછળથી સ્વામી વિવેકાનંદ નામથી પ્રસિદ્ધ થયા છે. તેમનો જન્મ 12મી જાન્યુઆરી 1863માં થયેલ. પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ પરમહંસની ઉદાર ધર્મ ભાવના અને સેવા ભાવનાનો પ્રચાર કરવા માટે રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કરી, જે આ રામકૃષ્ણ પરમહંસ મિશનની સ્થાપના છે ઈસવીસન 1897માં કરી હતી. તેમણે અમેરિકાના શિકાગો શહેર ઈસવીસન 1893માં ભરાયેલ સર્વધર્મ સંમેલનમાં ભાગ લીધો. વિશ્વ ધર્મ પરિષદના સભ્યને ભાઈઓ અને બહેનો, બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ શબ્દો દ્વારા સંબોધન કરીને સૌને મુગ્ધ કર્યા. પછી તેઓએ વિવિધ દેશોનો પ્રવાસ કર્યો અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કર્યો હતો. અહીંયા જે ઉપદેશ આપેલા છે તે જોઈએ કે ઉપદેશ તેમણે તે સમયના પ્રચલિત સામાજિક પ્રદૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડો સખત વિરોધ કર્યો હતો. તેમણે સમાજ સેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો. તેઓ સ્પષ્ટ માનતા હતા કે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી ન શકે અથવા તો નિરાધાર બાળકોના મુખમાં રોટીનો ટુકડો મૂકી નહીં શકે તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા હતા. તેમના મત મુજબ માનવ સેવા એ જ પ્રભુ સેવા. તેઓ યુવાનોને કહેતા કે ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાધિબોધ, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. તેમની વાણીમાં ડહાપણનું ઊંડાણ, અનુભવનો નિચોડ અને શબ્દોની તાજગી જોવા મળે છે. તેઓ નવી વિચારધારાના પ્રતીક અને ભવિષ્ય માટે એક મહાન શક્તિમાન સ્ત્રોત બન્યા. અંગ્રેજોએ શિક્ષણ વ્યવસ્થાને ચોક્કસ ઢાંચામાં ઢાળવાનો પ્રયત્ન કર્યો. તેમના શિક્ષણનો મુખ્ય હેતુ શાસન સુવ્યવસ્થિત ચલાવવા માટેના કારકુનો પેદા કરવા સુધી સીમિત હતો. પરિણામે ભારતમાં શિક્ષણને વેગ મળી શક્યો નહીં. તે સમયની સ્થિતિમાં ભારતમાં વર્ષોથી દ્રઢ થયેલા દૂષણોથી દૂર કરવા માટે પણ સમાજ સુધારકોએ કમર કસી વિવિધ સંસ્થાઓની સ્થાપના કરી. આ દૂષણો સામે તેમણે સોપાનિયા, પુસ્તકો કે સભાઓ દ્વારા જાગૃતિ ફેલાવી. સમાજ સુધારકોની આ પ્રવૃત્તિને કારણે અંગ્રેજ સરકારે કેટલાક દૂષણો વિરુદ્ધ કાયદો ઘડી આ દૂષણો દૂર કરવા પ્રયત્ન કર્યા. સમય જતાં સમાજે તે સ્વીકારી પ્રગતિ તરફ કદમ માંડ્યું હતું. તો મિત્રો, આ વાત થઈ છે આપણે સ્વામી વિવેકાનંદની વાત જે રામકૃષ્ણ મિશન અને સ્વામી વિવેકાનંદની વાત કરી છે.